સુરતના કતારગામ વિસ્તારમાં રહેતો એક રત્ન કલાકાર ગે ડેટિંગ એપ દ્વારા બદમાશોના સંપર્કમાં આવી ગયો હતો. આરોપીઓએ તેને માર મારી લૂંટી લેતા પોલીસ ફરિયાદ થઈ હતી. પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે. સુરતના કતારગામ વિસ્તારમાં રહેતો ઓગણત્રીસ વર્ષીય રત્ન કલાકાર થોડા દિવસો પહેલા ગે એપ મારફતે અજાણ્યો ઈસમોના સંપર્કમાં આવ્યો હતો અને તેમની સાથે ચેટિંગ કરતો હતો. તે દરમિયાન ગત તારીખ અઢાર ઓગસ્ટની રાત્રે આશરે સાડા આઠથી સાડા નવ વાગ્યાના અરસામાં આરોપીઓએ તેને વરાછા મારુતિ ચોક પાસે આવેલા ગોપાલ શૂઝ પાસે બોલાવ્યો હતો, જેથી યુવક મળવા માટે ત્યાં પહોંચ્યો હતો. ત્યારે ત્યાં અજાણ્યા ઈસમો ધસી આવ્યા હતા અને તેણે ચપ્પુથી ડરાવી ધમકાવી એક મકાનના ચોથા માળે લઈ ગયા હતા અને ત્યાં તેની પાસેથી પચાસ હજાર માંગ્યા હતા. પૈસા નહીં આપતા બદમાશોએ તેનો વીડિયો ઉતારી લીધો હતો અને સોશિયલ મીડિયામાં બદનામ કરી ધમકી આપી માર માર્યો હતો. ગભરાયેલા યુવક પાસેથી આરોપીઓએ તેના જ મોબાઈલનો ઉપયોગ કરી ગૂગલ પે મારફતે રૂપિયા પાંચ હજાર ટ્રાન્સફર કરી લીધા હતા. બાદમાં તેનો રૂપિયા આઠ હજારનો મોબાઈલ અને રૂપિયા એંસી હજારની કિંમતની બાઇક છીનવી લીધી હતી અને કહ્યું હતું કે પૈસાની વ્યવસ્થા કરીશ તો તારો ફોન અને બાઇક પાછું લઈ જજે, નહીં તો મારી નાખીશ તેવી ધમકી આપી ત્રણેય બદમાશો સ્થળ પરથી ભાગી ગયા હતા. પોલીસે હાલમાં બે આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે અન્ય એક આરોપીની શોધખોળ હાથ ધરવામાં આવી છે. Bureau report, S twenty four news, Surat.